टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો તમને મનભાવતા સમોસા, જલેબી, લાડુ અને જાંબુ હવે રેડ લિસ્ટમાં છે. મોટાપાનો શિકાર વધતા કેન્દ્રીય આરોગ્ય વિભાગે આ અંગે ચિંતા વ્યક્ત કરી છે. સાથે જ સમોસા અને જલેબી વેચનારાઓ માટે સૂચના જાહેર કરી છે. વેપારીઓએ તેલ, શુગર, ફેટની માત્રા દર્શાવતું બોર્ડ હવે લગાવવું પડશે. કેન્દ્રીય સંસ્થાઓ માટે આ સૂચનાનો તાત્કાલિક અમલ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જંક ફૂડ, તમાકુ જેવા ગંભીર જોખમ તરીકે જોવાની દિશામાં આને પ્રથમ પગલું માનવામાં આવી રહ્યું છે. સરકારી સંસ્થાઓમાં આ બોર્ડ શાંત પરંતુ સચોટ ચેતવણી તરીકે પ્રદર્શિત કરવાનું કામ કરશે. લોકોને એ બતાવવામાં આવશે કે જે ફૂડ આઇટમની તેઓ પોતાના કલ્ચરનો ભાગ માને છે તેની અંદર કેટલી ચરબી અને કેટલું શુગર રહેલું છે. તો તમારી ફેવરેટ ડિશ સામે સરકાર સકંજો કસી શકે છે. સ્વાસ્થ્ય મંત્રાલયનું આ અનોખું પગલું છે. મોટા પાયે લોકો એ મોટાપાનો શિકાર બની રહ્યા છે. શુગર, તેલ અને ફેટની માહિતી હવે દર્શાવવી પડશે. સ્વાસ્થ્ય માટે હાનિકારક એવા જંક ફૂડ, તમાકુ જેવા જે વ્યસનો છે એ તમામ જે વ્યસનોથી હવે ચેતવું પડશે. સમોસા, જલેબી અને લાડુથી હવે ચેતવું પડશે. વેપારીઓએ હવે તેલ, શુગર અને ફેટની માત્રા દર્શાવતું બોર્ડ લગાવવું પડશે. મોટા પાયે લોકો એ શિકાર બની રહ્યા છે મેદસ્વીતાનો, જેના કારણે આરોગ્ય વિભાગે ચિંતા વ્યક્ત કરી છે અને હવે પગલું લેવામાં આવશે કે સમોસા, જલેબી, લાડુ સહિતના જે મીઠાઈઓ છે, એવા પદાર્થો કે જ્યાં મોટી સંખ્યામાં એક ચરબીનું પ્રમાણ જોવા મળે છે, એ ચરબીના પ્રમાણ સામે હવે બોર્ડ લગાવવું પડશે, જેમાં એ માત્રા દર્શાવવી પડશે કે કેટલી ચરબી છે, કેટલી ખાંડ છે. તો ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે કેવી રીતે બોર્ડ લગાવવામાં આવશે અને કેવા પ્રકારનો આ નિયમ છે. સમોસા, જલેબી અને લાડુથી હવે ચેતજો. આરોગ્ય મંત્રાલયે ખાસ પ્રકારની એડવાઇઝરી જાહેર કરી છે. આ એડવાઇઝરી મુજબ સમોસા, જલેબી અને લાડુ જે કોઈ પણ દુકાનોમાં વેચાતું હોય એ દુકાનદારોએ બોર્ડ લગાવવું પડશે. જંક ફૂડને લઈને આરોગ્ય મંત્રાલય એ સતત એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે અને આરોગ્ય મંત્રાલય દ્વારા હવે સૂચના જાહેર કરવામાં આવી છે કે તમાકુ અને સિગારેટ જેટલા હાનિકારક છે તેટલા જ જલેબી અને સમોસા જેવા જંક ફૂડ જે છે, મીઠાઈઓ જે છે, જેમાં ગળપણનું, ખાંડનું પ્રમાણ, ચરબીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, તે પણ નુકસાનકારક છે. કેન્દ્રીય સંસ્થાના કેન્ટીન અને દુકાનો માટે આ સલાહ છે. એવી દુકાનો, એવા વેપારીઓ કે જે મીઠાઈઓ, ફરસાણનો ધંધો ચલાવતા હોય, એવી કેન્ટીન કે જ્યાં આ પ્રકારની મીઠાઈઓ અને ફરસાણ વેચાતું હોય એ તમામે આ નિયમો જે છે એ નિયમોનું અનુસરણ કરવું પડશે. મેદસ્વીતા, હૃદયના રોગ, ડાયાબિટીસ સામે જાગૃતિ લાવવી અને એ માટેના યોગ્ય જે પગલાં છે એ પગલાં લેવાની દિશામાં સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા આ મહત્વનું પગલું છે. વધુ પડતું તેલ, ખાંડના નુકસાનને લઈને લોકોની અંદર એ જાગૃતિ ફેલાય તે જરૂરી છે. વિશ્વભરના મોટાભાગના જે દેશો કે જે આ પ્રકારે મેદસ્વીતાના જોખમનો સામનો કરી રહ્યા છે તેમાં આપણો દેશ પણ છે. ખાંડ વીસથી પચીસ ગ્રામ એટલે ચારથી પાંચ ચમચી. કેલરી ફેટ જલેબીની અંદર પચાસ ગ્રામ જલેબીની અંદર કેટલી હોય છે તે અમે આપને જણાવી રહ્યા છે. ખાંડ વીસથી પચીસ ગ્રામ જેટલી હોય, ચારથી પાંચ ચમચી જેટલી હોય છે. કેલેરી ફેટ એકસો કેલેરી એકસો પચાસથી બસો જેટલી કેલેરી હોય છે. ફેટની વાત કરીએ એટલે ચરબીની વાત કરીએ સાતથી બાર ગ્રામ જેટલી ચરબી હોય છે. ટ્રાન્સફેટની વાત કરીએ શૂન્યથી પોઈન્ટ પાંચ ગ્રામ જેટલું ટ્રાન્સફેટ આની અંદર હોય છે. એટલે કેવા પ્રકારે આ દ્રવ્યો નુકસાન પહોંચાડી શકે છે, આ જે તત્વો છે એ કેટલા પ્રકારે નુકસાન આપણને પહોંચાડી શકે તે સમજવાનું છે. એક સમોસાની અંદર નમક એકસો સાહીઠથી ત્રણસો જે મિલીગ્રામ જેટલું હોય છે. કેલેરીની વાત કરીએ બસોથી ત્રણસો જેટલી કેલેરી એક સમોસાની અંદર તમને મળે છે. ફેટની વાત કરીએ તો દસથી વીસ ગ્રામ જેટલું ફેટ એ સમોસાની અંદર હોય છે. ટ્રાન્સફેટની વાત કરીએ તો શૂન્યથી પોઈન્ટ પાંચ ગ્રામ જેટલું ટ્રાન્સફેટ તમને મળી શકે છે. એટલે સમોસાની જ્યારે આપણે વાત કરીએ, જલેબીની જ્યારે આપણે વાત કરીએ, ફક્ત ખૂબ જ ઓછા પ્રમાણમાં પણ જો તમે આરોગો છો તો પણ તમને એ નુકસાન ખૂબ જ ગંભીરપણે પહોંચાડી શકે છે. સમોસાની અંદર નમક એકસો સાહીઠથી ત્રણસો મિલીગ્રામ, ચિપ્સની અંદર એકસો પચાસથી ત્રણસો મિલીગ્રામ, બર્ગરની અંદર પાંચસોથી એક હજાર મિલીગ્રામ જેટલું નમક હોય છે. નમકને સફેદ ઝેર કહેવામાં આવ્યું છે. કેલેરીની વાત કરીએ બસોથી ત્રણસો જેટલી કેલેરી એક સમોસાની અંદર હોય છે. ચિપ્સના એક પેકેટમાં એકસો પચાસથી એકસો એંસી જેટલી કેલેરી તમને મળી શકે. બર્ગરની વાત કરીએ, એક બર્ગર ખાવાથી બસો પચાસથી પાંચસો મિલીગ્રામ, બસો પચાસથી પાંચસો જેટલી કેલેરી તમને મળી શકે છે. ફેટની આપણે વાત કરીએ દસથી પંદર ગ્રામ જેટલું ફેટ એ સમોસાની અંદર તમને મળે છે. ચિપ્સના પેકેટને જો તમે કન્ઝ્યુમ કરો છો આઠથી બાર ગ્રામ જેટલું ફેટ તમને મળે છે. પંદરથી એકોતેર ગ્રામ જેટલું ફેટ જો એક બર્ગર ખાઓ છો તો તમને મળે છે. ટ્રાન્સફેટની માત્રા કેટલા આ તમામ જે પદાર્થો છે તેની અંદર છે તો શૂન્યથી પોઈન્ટ પાંચ ગ્રામ જેટલું ટ્રાન્સફેટ તમને સમોસાની અંદર મળે છે. ચિપ્સની અંદર તમને શૂન્યથી શૂન્ય પોઈન્ટ બે ગ્રામ જેટલું ટ્રાન્સફેટ મળે છે. બર્ગરની વાત કરીએ શૂન્યથી શૂન્ય પોઈન્ટ પાંચથી ત્રણ ગ્રામ જેટલું બર્ગર એ તમને મળી શકે છે. એટલે કેટલું ભારે પડે છે. વધુ નમકથી ખતરો શું? વધુ નમકથી તમારા સ્વાસ્થ્યને કેટલું ગંભીર નુકસાન પહોંચી શકે. હાઈ બ્લડ પ્રેશરના તમે દર્દી થઈ શકો છો જો તમે વધારે પ્રમાણમાં નમક તમારા શરીરની અંદર જાય છે. પેટની તકલીફ તમને વધી શકે છે, પેટને લગતા અલગ અલગ પ્રકારના રોગો થઈ શકે છે જો વધુ નમક તમારા શરીરની અંદર જાય છે તો.
એના સિવાય આપણે વાત કરીએ સોજા આવવા, સોજાની જે સમસ્યા છે તે પણ સામે આવતી હોય છે. જો વધારે પડતું નમક જો તમારા ખોરાકમાં હોય છે, કોઈ પણ પ્રકારનો ખોરાક, કોઈ જંક ફૂડ તમે ખાઓ છો, ફરસાણ મીઠાઈઓમાં જે નમક હોય છે, હાડકાને પણ ગંભીરપણે નુકસાન પહોંચી શકે છે વધારે નમક લેવાથી. તો નમક અને ખાંડ એ એ પ્રકારના દ્રવ્યો છે કે જેને સફેદ ઝેર કહેવામાં આવે છે, કેમ કે તમારા શરીરની અંદર એ એક ઝેરી અસર ઊભી કરે છે. કિડની ઉપર પણ વિપરીત અસર પડે છે. જો તમે વધુ નમક આરોગો છો, તમારા ખોરાકની અંદર જો વધારે પડતું નમક આવી જાય છે તો તમને કેટલે અંશે નુકસાન પહોંચે. હવે ગળપણની વાત કરીએ, વધુ પડતું ગળ્યું એ કેટલું નુકસાનકારક છે. જો વધારે પડતું ગળપણ તમે લો છો તો હૃદય સંબંધિત રોગ તમને થાય છે, હૃદય રોગના તમે શિકાર થઈ શકો છો. એના સિવાય હૃદયને લગતી અનેક સમસ્યાઓ જેમ કે વાલ્વ બ્લોક થવા એ પ્રકારની સમસ્યાઓ થઈ શકે છે. ફેટી લીવરની સમસ્યા થઈ શકે છે. ફેટી લીવર એ પ્રકારનો રોગ છે કે જે ભારતીયો જેનો વધુ પ્રમાણમાં શિકાર બની રહ્યા છે. ડાયાબિટીસનું જે સંકટ છે તે પણ છે જ. વર્ષોથી ડાયાબિટીસની જે સમસ્યા છે તેનાથી ભારતીયો પીડાઈ રહ્યા છે. વધારે પડતું ગળપણ જો તમારા ખોરાકની અંદર આવે છે તો તમને કેવા રોગને તમે આમંત્રણ આપી શકો છો એ સમજવાનું છે. મેદસ્વીતા ખૂબ જ ગંભીર રોગ છે અને મેદસ્વીતા એક વખત જો તમારા શરીરમાં મેદસ્વીતા, ચરબીનું પ્રમાણ, ચરબીના થર જો જામવા લાગે તો ધીરે ધીરે અનેક પ્રકારના જે રોગો જે છે એ તેના પગલે આવી જતા હોય છે તમારા શરીરની અંદર. વધુ પડતું ગળપણ તમે ખાઓ છો તો તમને ચામડીના રોગો પણ થઈ શકે છે. ચામડીના અલગ અલગ રોગના પણ તમે શિકાર બની શકો છો. ન ફક્ત હૃદયની કે કિડનીની બીમારીઓ પણ ચામડીના રોગો પણ થઈ શકે છે. દાંત માટે પણ નુકસાનકારક છે. તમારા જે દાંત છે, દાંતમાં કેવિટીનું પ્રમાણ વધી જાય છે અને તેના લીધે પણ દાંતને ભારે નુકસાન પહોંચે છે. એટલે વધારે પડતું ગળપણ, વધારે પડતું નમક એ ખૂબ જ નુકસાનકારક છે. તળેલી ચીજવસ્તુઓથી નુકસાન, કેમ કે જ્યારે ખોરાકને તળવામાં આવે છે ત્યારે ચરબીની માત્રા વધી જાય છે. તો તળેલી ચીજવસ્તુથી શું નુકસાન પહોંચે છે? મેદસ્વીતાનું પ્રમાણ વધી જાય છે, હૃદયના રોગ પણ વધી જાય છે. હૃદયને લગતા તમામ રોગનો આપ શિકાર થાવ છો જો તળેલી ચીજવસ્તુ એ દરરોજ તમે તમારા ખોરાકમાં લેતા હોવ છો, એટલે ચોક્કસ નિયંત્રણ રાખવું જરૂરી છે. બેડ કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ એને મુખ્યત્વે હૃદયરોગ માટે જવાબદાર માનવામાં આવે છે કે જો શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ વધી જાય તો તરત હૃદયરોગ જે છે, ડાયાબિટીસ જે છે તેના પર સંકટ, હૃદયરોગનું જે સંકટ છે તે વધી જાય છે તળેલી ચીજવસ્તુઓ ખાવાથી. અને આ પ્રકારની જે બીમારીઓ છે એ એ પ્રકારની બીમારીઓ છે કે જેની વર્ષો સુધી સારવાર લેવી પડે છે, વર્ષો સુધી દવાઓ લેવી પડે છે. કેન્સરનો પણ ખતરો છે. એટલે ખોરાક એ કેવા પ્રકારના તેલમાં તળવામાં આવ્યો છે તે પણ મહત્વની બાબત છે. જો હાનિકારક તેલમાં તળવામાં આવ્યો હોય તો કેન્સરનું જોખમ રહેલું છે, ગેસ એસિડિટી થઈ શકે છે, અનેક પ્રકારના પેટના રોગો છે તેનો તમે ભોગ બની શકો છો જો તમે તળેલી ચીજવસ્તુઓ દરરોજ તમારા ખોરાકની અંદર લેતા હોવ છો તો. એટલે તળેલી ચીજવસ્તુઓથી ખૂબ જ મોટા પાયે નુકસાન તમારા શરીરને થાય છે તે બતાવવામાં આવ્યું છે. મોટાપો દેશ માટે મોટો ખતરો છે. ધ લાન્સેટના નવા રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે મેદસ્વીતા, જાડાપણું એ તમારા શરીરની અંદર જો તેનું પ્રમાણ વધે તો કેટલે કેવું નુકસાન તમને પહોંચાડી શકે. વર્ષ બે હજાર પચાસ સુધીમાં પિસ્તાલીસ કરોડ લોકો મેદસ્વીતાનો શિકાર થશે. તો આ રિપોર્ટમાં એક અનુમાન લગાવવામાં આવ્યું છે. એ અનુમાન મુજબ વર્ષ બે હજાર પચાસ સુધીમાં પિસ્તાલીસ કરોડ જેટલા લોકો શિકાર થઈ શકે. પચીસ વર્ષથી વધુ ઉંમરના લોકો મોટા કે વધુ વજનવાળા હોઈ શકે. ખાસ કરીને યુવાનોમાં મેદસ્વીતા એ મોટી સમસ્યા છે. આ યાદીમાં સૌથી પહેલા નંબર ઉપર ચીન છે, કેમ કે ચીન એ સૌથી વધુ યુવાનોની સંખ્યા ધરાવતો દેશ છે. ચીન એવો પણ દેશ છે કે જે વસ્તી વધારો જે વિશ્વના દેશોમાં સૌથી વધારે છે એ ચીન જે છે, ચીનને ઘણું જોખમ છે. ચીનમાં વર્ષ બે હજાર પચાસ સુધીમાં મેદસ્વીતાનું પ્રમાણ લોકોમાં વધી શકે. સ્થૂળતાથી પીડિત આફ્રિકાના સુપર વિસ્તારમાં બસો ચોપન પોઈન્ટ આઠ ટકાનો વધારો થવાનો અંદાજ છે. એટલે સ્થૂળતા અને મેદસ્વીતા એના ઉપર આપણે માહિતી જોઈ રહ્યા છીએ. પુરુષોની સરખામણીએ મેદસ્વીતામાં મહિલાઓ સૌથી વધુ પ્રભાવિત આપણને જોવા મળી રહી છે. પુરુષોની સરખામણીમાં મહિલાઓ જે છે, મહિલાઓએ પોતાના સ્વાસ્થ્ય ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂરિયાત છે. બે હજાર એકવીસ સુધીમાં ભારતમાં મેદસ્વી લોકોની સંખ્યા અઢાર કરોડ હતી. વર્ષ બે હજાર એકવીસ સુધીના આંકડા આપણે જોઈએ તો અઢાર કરોડની સંખ્યા હતી. સ્થૂળતા વધવાનું મુખ્ય કારણ અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ, કે જે આપણે દરરોજ નાસ્તાના સમયે જે આપણે ચીજ વસ્તુઓ લેતા હોય છે, આપણે ચિપ્સ ખાતા હોઈએ છીએ, આપણે બિસ્કિટ ખાતા હોઈએ છીએ, ખૂબ જ વારંવાર તેને પ્રોસેસ કરવામાં આવે છે અને જે પ્રોસેસમાંથી તે પસાર થાય છે તેના કારણે હાનિકારક તત્વો તેની અંદર હોય છે. વર્ષ બે હજાર નવ અને બે હજાર ઓગણીસની વચ્ચે અલ્ટ્રા પ્રોસેસ્ડ ખાદ્ય અને પીણાનું વેચાણ વધ્યું. કોલ્ડ ડ્રિંક્સનો સતત આપણે ફાસ્ટફૂડની સાથે તેને કન્ઝ્યુમ કરતા હોઈએ છીએ, એટલે એ પણ નુકસાનકારક છે. આ વસ્તુઓ એ સ્થૂળતાનું સૌથી મોટું કારણ બની છે. ખાસ કરીને ચિપ્સ છે, બર્ગર છે, સમોસા, જલેબી જેવા ફરસાણ તો છે જ, પરંતુ તેની સાથે સાથે જે એક સતત આપણને ફાસ્ટફૂડ ખાવાની આદત પડી છે તે પણ આપણી જીવનશૈલી માટે ખૂબ જ નુકસાનકારક છે. જો સમયસર કાળજી લેવામાં નહીં આવે તો મોટી વસ્તી એ ગંભીર રોગોનો શિકાર બનશે. મોટી વસ્તી એટલે મુખ્યત્વે તેમાં જે યંગ જનરેશન છે, ખાસ કરીને નાના બાળકો છે, તે પણ મેદસ્વીતાનો નાની ઉંમરથી શિકાર બની શકે છે અને ખૂબ જ નુકસાન થઈ શકે છે. સમયસર જો કાળજી લેવામાં ન આવે તો મોટી વસ્તી જે છે એ ગંભીર રીતે સ્થૂળતાનો શિકાર બની શકે છે. સ્વાસ્થ્યને લગતા જોખમોનો વહેલી ઉંમરથી જ સામનો કરી શકે છે. તો ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજ્યા કે કઈ રીતે તમારી જે ફેવરેટ ડિશ છે, જે તમારા મનગમતી જે તમારી મીઠાઈઓ છે, જે ફરસાણ છે, એ રેડ લિસ્ટમાં આવી ગઈ છે. અને એટલા માટે કેમ કે એટલી સંખ્યામાં, એટલા મોટા પ્રમાણમાં હાનિકારક તત્વો તેની અંદર છે કે જે તમારા શરીરની અંદર જાય તો ગંભીર બીમારીઓને આમંત્રણ મળી શકે છે.